જે આપણે દુકાને આવી ગયા છે. આજે દુકાનનો પહેલો દાડો છે. મારી દુકાન નથી, મારા ભાઈની છે, પણ મેં આજે આવ્યો છું. પહેલો દિવસ છે દુકાન ભાઈનો.
તો આપણે જોઈશું ભાઈ શું શું વેચે છે. તો આપણી પાસે
બધા જ કોરિયન પેન્ટ છે, બધા કોરિયાના ટોટલી બ્રાન્ડ પીસ આવે. આમાં તમારે mom jeans, straight fit, narrow, wide leg, બધી ટાઈપની પેન્ટો મળી જશે તમને. અને આપણા લેડીસો માટે છે. ને બીજું આપણા પાસે આ વિન્ટરના કલેક્શન છે, જે હમણાં આપણે મનાલી આ બાજુ માઇનસ ડિગ્રીમાં આપણે પહેર્યું હોય એ ટાઈપના લોંગ જેકેટ છે. ટ્રેન્ચ કોટ કહેવાય, શોર્ટ કોટ કહેવાય, લેધર છે. એમાં બી કલર ને વેરાયટીઝ તમને જોવા મળી હશે.
એડ્રેસ?
એડ્રેસ તમારે નાયરા પેટ્રોલ પંપ, રિલાયન્સ બજારની બાજુમાં, મારુતિ સુઝુકી શોરૂમની સામે, પાલ. જીન્સ પેન્ટ તમારે ટુ હંડ્રેડથી લઈને ફોર હંડ્રેડ, ફાઈવ હંડ્રેડની રેન્જમાં મળી જશે. અને આમાં તમારે ટ્રેન્ચ લોંગ કોટ જે છે, માર્કેટ પ્રાઇસ ત્રણસો, ત્રણ સાડા ત્રણ હજારની છે, પણ આપણી પાસે તમારે આઠસો, નવસો, હજાર લગી, બારસો લગી જેવા તમને મળી જશે.